ઉપશમ પ્રકરણ. રાજા જનક દ્વારા સંસારની સ્થિતિ ઉપર વિચાર અને તેમણે પોતાના ચિત્તને સમજાવવું. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, રાજા જનક જ્યારે આ પ્રમાણે ચિંતન કરી રહ્યા તે સમયે દ્વારપાલે તેમની પાસે જઈ નિત્ય કાર્ય કરવા નિમિત્તે ઉઠવાનો અનુરોધ કર્યો. પરંતુ રાજા પૂર્વવત સંસારની વિચિત્ર સ્થિતિ ઉપર વિચાર કરતા હતા. રાજા બોલ્યા, જે સુખદ રૂપે સ્થિત છે એ રાજ્ય કેટલા દિવસ રહેશે? મારે આ ક્ષણભંગુર રાજ્ય સાથે કોઈ પ્રયોજન નથી. આ બધો જ માયાનો મિથ્યા આડંબર. હું આનો ત્યાગ કરીને પ્રશાંત મહાસાગરની જેમ શાંતિપૂર્વક એકાંતમાં રહીશ. ઓ મારા ચિત્ત, વારંવાર ભોગોના આસ્વાદન તરફ તારી પ્રવૃત્તિનો જે વેગ વધી રહ્યો તે બહુ નિંદનીય છે. આનાથી તું દૂર ખસી જા. તારી જે ભોગ ભોગવવાની જે ચતુરતા છે તેનો તું જન્મ, જરા તથા જડતાના સમૂહરૂપી કીચડની નિવૃત્તિ માટે ત્યાગ કરી દે. એ ચિત્ત, તું જે જે અવસ્થાઓમાં ભ્રમવશ સુખ જુએ તે તારા મહાન દુઃખનું કારણ બનશે. તેથી આ તુચ્છ ભોગ ચિંતનથી કાંઈ લાભ છે નહીં. આ તુચ્છ ભોગ ચિંતનથી કાંઈ લાભ નથી. આવો વિચાર કરીને રાજા જનક મૌન થઈ ગયા. તેમના ચિત્તની ચંચળતા શાંત થઈ ગઈ. તેથી તેઓ દોરેલા ચિત્રની જેમ બેસી ગયા અને ફરી આ પ્રમાણે વિચાર કરવા લાગ્યા, મારે કોઈ પણ ક્રિયા કરવાથી શું પ્રયોજન અને કશું જ ન કરીને બેસી રહેવાથી પણ શું પ્રયોજન? આ સંસારમાં એવી કોઈ વસ્તુ નથી જે ઉત્પન્ન થઈને તે વિનાશ ન પામી હોય. મિથ્યા રૂપે પ્રગટ થયેલો આ શરીર કર્મ કરે યા નિષ્ક્રિય થઈને બેસી રહે, તેનાથી મારા જેવા સર્વત્ર સમાન ભાવે સ્થિત વિશુદ્ધ ચેતનની એનાથી કઈ ક્ષતિ એટલે કે નુકસાની થવાની? હું ન તો અપ્રાપ્ત વસ્તુની ઈચ્છા કરું અને ન પ્રાપ્ત વસ્તુનો ત્યાગ પણ કરું. આ જગતમાં ન તો કાંઈ કરવાથી પ્રયોજન છે અને કાંઈ ન કરવાથી પણ. કરવા યા ન કરવાથી જે કાંઈ પ્રાપ્ત થાય તે બધુંય વિનાશશીલ છે. તેથી આ શરીર ઉઠીને ક્રમશઃ પ્રાપ્ત કર્તવ્યનું પાલન કરે. આ શરીર નિશ્ચેષ્ટ થઈને કેમ પડી રહ્યું? શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, આવો વિચાર કરીને રાજા જનક અનાસક્ત ભાવે ન્યાયપૂર્વક પ્રાપ્ત થયેલા કર્તવ્ય કર્મોમાં પ્રવૃત્ત થવા માટે ઉઠ્યા.
તેમણે શ્રેષ્ઠ પુરુષોને છાજે તેવું તે દિવસનું તમામ કાર્ય સારી રીતે પૂરું કરી ધ્યાનમાં પ્રસન્નતાથી એકાંતમાં રાત વિતાવી. જ્યારે રાત પસાર થવા લાગી ત્યારે વિષય ભ્રમ રહિત મનને એકાગ્ર કરી તેમણે પોતાના ચિત્તને આ પ્રમાણે સમજાવવાનો આરંભ કર્યો. ઓ મારા ચંચળ ચિત્ત, આ સંસાર આત્માના સુખનું સાધન નથી. તું સમનો આશ્રય લે. સમ દ્વારા શાંત સારભૂત આત્મસુખની પ્રાપ્તિ થાય. જેમ જેમ તું જુદા જુદા વિકલ્પોનો સંકલ્પ કરે તેમ તેમ તારા વિષય ચિંતનથી આ સંસારની અનાયાસે વૃદ્ધિ થાય. એ દુષ્ટ મન, જેમ વૃક્ષને સિંચવાથી તે સેંકડો ડાળીઓથી ઘેરાઈ જાય, તે જ પ્રમાણે તું પણ વિષય ભોગોની ઈચ્છા કરવાથી અનંત આંતરિક વ્યથાઓથી ઘેરાઈ જાય છે. જન્મ તથા સંસારની ઉત્પત્તિ વિષય ચિંતનના વિલાસ દ્વારા થઈ. તેથી તું નાના પ્રકારની ચિંતાનો ત્યાગ કરી ઉપશમને પ્રાપ્ત થઈ જા, સંસારથી વિરક્ત થઈ જા. એ સુંદર ચિત્ત, આ ચંચળ સંસારને અને શાંતિના સુખને ત્રાજવામાં મૂકીને તોલ. જો તને સંસારમાં સાર દેખાય તો તેનો આશ્રય લે, અન્યથા શાંત સ્વરૂપ બ્રહ્મમાં સ્થિત થઈ જા. એ મારા સુંદર મન, પહેલેથી જ અવિધ્વમાન આ દસ્ય પ્રપંચ ઉત્પન્ન થઈ જાય અથવા નષ્ટ થઈ જાય તો પણ તું તેના ગુણ અવગુણો, ઉત્પત્તિ નાશથી હર્ષ વિષાદરૂપી વિષમતાનો ત્યાગ કરી દે. આ દસ્ય વસ્તુ સંસાર સાથે તારો લગીરે સંબંધ નથી, તે પ્રત્યક્ષ છે નહીં. આવા મિથ્યા જગત સાથે તારો સંબંધ કઈ રીતે હોઈ શકે? એ સુંદર ચિત્ત, જો આ દસ્ય જગત અસત છે અને તું સત્ય છે, ત્યારે તું જ જણાવ કે સત અસતમાં, જીવિત મરેલામાં કઈ રીતે સંબંધ હોઈ શકે? એ ચિત્ત, જો તું અને આ દસ્ય જગત બંને સત અને સદા સાથે રહેતા હોય ત્યારે તો તારા માટે હર્ષ શોકનો પ્રશ્ન ક્યાં? તેથી આ વિશાળ આંતરિક વ્યથાનો ત્યાગ કરી દે. આત્માનંદ કે જે મૌન થઈને સૂઈ રહ્યો છે તેને વિવેક વૈરાગ્યથી જગાડ અને આ અવાંછનીય ચંચળતાનો ત્યાગ કર. અરે સઠચિત, જડ દસ્ય રૂપિયા સંસારમાં એવી કોઈ શ્રેષ્ઠ અર્થાત ચડિયાતી વસ્તુ નથી જે પ્રાપ્ત થતાં તને પૂર્ણતા પ્રાપ્ત થઈ જાય. તેથી અભ્યાસ અને વૈરાગ્યના બળે અત્યંત ધૈર્યનો આશ્રય લઈને ચંચળતાનો ત્યાગ કરી દે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. રાજા જનકના ચરણમાં કોટી કોટી પ્રણામ.